તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગ્રામ્ય વિસ્તારની દાખલ થયેલ સગીરાના અપહરણનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલાયો. દેવભૂમિ દ્વારકાના ધ્રાસણવેલ ગામ નજીકથી અપહરણ થયેલ સગીરાને છોડાવી આરોપીને ઝડપી પાડતી તળાજા સર્કલ પોલીસ ટીમ. તળાજા સર્કલ પોલીસ કચેરીએથી મળતી વિગત મુજબ, દાઠા પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ અગાઉ સગીરાના અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. તળાજા સર્કલ પોલીસ કચેરીની ટીમ ચોક્કસ બાતમી અને ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન રિસોર્સના આધારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ધ્રાસણવેલ ગામની સીમ વિસ્તારમાંથી ઝડપી અપહરણ થયેલ સગીરાને છોડાવી અને ગણતરીના સમયમાં અપહરણ ભેદ ઉકેલી આરોપીને ઝડપી તળાજા સીપીઆઈ પોલીસ કચેરીએ લાવેલ અને આગળની કાર્યવાહી માટે દાઠા પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપી મુન્ના ઓઘડભાઈ વાસિયા, ગામ તલ્લી, તાલુકો તળાજા હોવાનું પોલીસ સ્ટાફે જણાવેલ. આ કામગીરીમાં તળાજા સીપીઆઈ કચેરીના P S I Chaudhary, head constable Atulbhai Mesariya, police constable Kalubhai Bhammar અને દાઠા પોલીસ સ્ટેશનના head constable Rakshaben Parmar, police constable Jyotsnaben Makwana સહિત સ્ટાફ જોડાયેલ. આરોપીને કોણે કોણે મદદ કરી, કયા કયા રોકાયો સહિતની તપાસ હાથ ધરાશે. આરોપીઓને દાઠા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ, વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.